સો વાર કાશી એક વાર પ્રાચી. મોક્ષ પીપળા બ્રહ્મ સમાજ સેવા સમિતિ ચેરિટેબલ ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. પ્રાચી તીર્થ સૂત્રાપાડા તાલુકાની અંદર આવેલું ગીર સોમનાથ જિલ્લાનું એક ધાર્મિક જગ્યા, જ્યાં લોકો પોતાના પિતૃઓને તર્પણ માટે થઈને આવે છે. આ મોક્ષ પીપળો છે, ત્યાં લોકો આજે શ્રાવણી અમાસ હોવાને કારણે પિતૃ તર્પણ માટે થઈને પાણી ચડાવવા માટે આવે છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે મેળાની ઉજવણી થઈ રહી છે. ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં આજે ભીડ છે. શ્રાવણ માસનો છેલ્લો સોમવાર હોવાને કારણે અહીંયા પુષ્કળ પ્રમાણમાં ભીડ છે. ચારે બાજુથી ઠેર ઠેરથી લોકો આવેલા છે. બાપુ જય સોમનાથ. હારો ને. લોકો દાન ધર્મ કરીને પિતૃઓના આત્માને શાંતિ માટે થઈને અહીંયા આવે છે. ખૂબ જ દાન. અહીંયા બાજુમાં સરસ્વતી નદી આવેલી છે. સરસ્વતી નદી અત્યારે 2 દિવસ પહેલાં જ પૂર આવેલું હોવાને કારણે પાણીથી ભરપૂર જઈ રહેલી છે. અગાઉ તમે શોર્ટમાં જોયેલું હશે. અહીંયા સરસ મજાનો કુંડ છે. આ કુંડમાં નાહીને લોકો પવિત્ર થાય છે અને પિતૃઓના મોક્ષ માટે થઈને પ્રાર્થના કરે છે. ખૂબ જ સરસ જગ્યા, ધાર્મિક વાતાવરણ અહીંયા જોવા મળે છે. હિન્દુ ધર્મનું આ એક ધાર્મિક જગ્યા. લોકો અહીંયા ખૂબ જ આજે ભીડ છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે લોકો સ્નાન કરી રહ્યા છે. જુઓ દોસ્તો, અહીંયા પાસે જ માધવરાયનું મંદિર આવેલું છે, ત્યાં આપણે જઈએ. આ મંદિર સોમનાથ ટ્રસ્ટના અંડરમાં આવે છે.
ખૂબ જ સરસ મંદિરોની રચના અહીંયા છે.
બેટા, ગળદી છે બહુ અંદર.
પુષ્કળ પબ્લિક આજે મેળાનો દિવસ હોવાથી આવેલી છે. અગાઉ કીધું એમ શ્રાવણી અમાસ હોવાને કારણે અહીંયા લોકો ખાસ આવે છે. હવે આ માધવરાયજી પ્રભુ અને લક્ષ્મીજીનું મંદિર તરફ આગળ વધી રહ્યા છે. જ્યાં માધવરાયજીનું મંદિર છે, પણ દોસ્તો, નદીમાં પૂર હોવાને કારણે મંદિર ડૂબેલું છે, એટલે તેના દર્શન નહીં થઈ શકે. જય માધવરાય. અહીંયા ધર્મશાળાઓ પણ આવેલી છે, રહેવા માટેની વ્યવસ્થા પણ થઈ શકે એમ છે. જો ગ્રુપમાં આવ્યા હોવ તો પણ તમારી વ્યવસ્થા થઈ શકે એમ છે. રાત્રિ રોકાણ માટે મોટી મોટી ધર્મશાળાઓ છે અને એ તમને સસ્તા દરમાં મળી રહે. સોમનાથથી 20 કિલોમીટરનું અંતર છે આ બ્રહ્મ સમાજની ધર્મશાળા. જો લોકો આનંદથી આજનો તહેવાર ઉજવી રહ્યા છે. ધાર્મિક વિધિ માટે તૈયારીઓ લોકો કરી રહ્યા છે અને આજે આ મેળામાં આવેલી પુષ્કળ પબ્લિક ખરીદી કરી રહ્યા છે. હલો, અવનવી આઈટમો મેળાની અંદર. મેળાનો તમે લાભ લીધો. ક્યારેક પ્રાચી પધારો તો આનંદ લેજો અને પિતૃ તર્પણ કરવા માટે આવજો. જય સોમનાથ, જય માધવરાય.